નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Bharat Adiya, Bharat scholar YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ અને આ ચેપ્ટરના છેલ્લા બે દાખલા બાકી છે, ઓગણીસ અને વીસ, બરાબર? તો હવે આપણે આજે જોવાનો છે ઓગણીસ નંબરનો દાખલો અને પછી જોશું આપણે વીસ નંબરનો દાખલો. હવે ઓગણીસ નંબરના દાખલામાં શું કીધું કે લાકડાના ગોળા, ખબર હોય તો આપણે જે તમે પેલો મૂવી જોયું એમાં લાકડા, ચંદનના લાકડાના કેમ ગોળા હોય, એવા બસો ગોળાઓ છે, બરાબર? હવે ઈ ગોળાના તળિયેની જે નીચેની હાર હોય એમાં વીસ ગોળા, એની ઉપર ગોઠવવાના પાછા ઓગણીસ. એવી રીતે ખબર હોય તો આવી રીતનું આખું શંકુ ટાઈપનું બનતું હોય છે, બરાબર? તો હવે આપણે જોવાનું છે કે સૌથી નીચેની હારમાં વીસ છે, એની ઉપરમાં ઓગણીસ, એની ઉપરમાં અઢાર, એવી રીતે ગોઠવતા ગોઠવતા જઈએ તો સૌથી ઉપરની હાર હોય, બરાબર, એમાં કેટલા ગોળા આવશે એ આપણે જોવાનું છે અને હાર કેટલી બનશે, બરાબર? માનો કે ઓગણીસ ગોઠવા, અઢાર ગોઠવા, એની ઉપર સત્તર, એની ઉપર સોળ, પંદર, ચૌદ, એવી રીતે ગોઠવતા જવાના. તો એવા બસો ગોળા છે, તો ગોઠવતા ગોઠવતા કેટલી હાર બનશે એ અને સૌથી ઉપરની હારમાં કેટલા ગોળા હશે એટલું આપણે ચેક કરવાનું છે. પેલા તો એન શોધવો પડે, એટલે હારની સંખ્યા, બરાબર? શ્રેણી બને ને. હવે જો શ્રેણી કેવી રીતની બનશે ધ્યાન આપજો. સૌથી પેલા વીસ ગોળા આવશે, પછી કેટલા થશે? ઓછો એટલે ઓગણીસ, પછી કેટલા થશે? તો કે અઢાર, પછી કેટલા થશે? તો કે સત્તર, બરાબર? આવી રીતે અહીંયા સુધી એન સુધી, એટલે બસો ગોળા પૂરા થાય ત્યાં સુધી ગોઠવવાના છે. પણ કેટલી હાર સુધી? એટલે આપણે પેલા તો સૌથી પેલા હારની સંખ્યા એ એન શોધવો પડે ને. પણ આપણી પાસે કુલ, જો તમારી પાસે એ આપેલો છે, એ બરાબર કેટલા? તો કે બસો, સોરી વીસ. પછી ડી બરાબર કેટલા? તો કે ઓગણીસ માંથી વીસ બાદ કરો, નાનામાંથી મોટું બાદ કરો એટલે એક, પણ કેવો? માઇનસ એક, બરાબર? તો તમારી પાસે એ પણ આપેલો છે, ડી પણ છે અને કુલ ગોળા એટલે એસ એન, કુલ સંખ્યા એટલે એસ એન કેટલા છે? તો કે બસો ગોળા છે, બરાબર? હવે તમારે શોધવાનું શું છે? તો કે સૌથી ઉપરની હાર, સૌથી ઉપરની હાર એટલે એન શોધવાનો. પેલા તો આપણે શોધવાનું શું? એન. એન શોધાઈ ગયા પછી આપણે જે કંઈ પણ શોધવું હોય એ શોધાય. આપણી પાસે એસ એન છે, બરાબર? એટલે આપણે સૂત્ર એસ એન વાળું મૂકશું. એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one D, બરાબર? એસ એન બરાબર કેટલા છે? તો કે બસો, બરાબર? એન બરાબર એ તો આપણે શોધવાના છે, બરાબર? બે ગુણ્યા એ બરાબર કેટલા? તો કે વીસ plus N minus one D બરાબર કેટલા? તો કે માઇનસ વન, બરાબર? ચલો અહીંયા ગુણાકારમાં, અહીંયા ભાગાકારમાં એટલે કે છેદમાં છે, પેલી બાજુ છે અંશમાં, એટલે બસો ગુણ્યા બે એટલે કેટલા થઈ જશે? તો કે ચારસો, બરાબર? એન વીસ ગુણ્યા બે એટલે ચાલીસ. હવે જો અહીંયા આનો ગુણાકાર પેલા એન સાથે કરીશ, સરવાળાની નિશાની પેલા એન સાથે, એટલે માઇનસ એન થઈ જશે, માઇનસ માઇનસ પ્લસ એક, બરાબર? હવે પાછો કૌંસ છોડીએ એટલે અહીંયા ચારસો બરાબર એન કૌંસમાં ચાલીસ જો plus minus minus n plus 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 એક, બરાબર? હજી સાદુરૂપ આપું એટલે ચારસો બરાબર n, ચાલીસ ને એક એકતાલીસ માઇનસ n. હવે n નો ગુણાકાર અંદર કૌંસમાં ગુણી દો, બરાબર? તો હવે શું થશે ધ્યાન આપજો. એટલે આમ થશે ચારસો એમના એમ, ચારસો એમના એમ, બરાબર? n ગુણ્યા એકતાલીસ એટલે એકતાલીસ n minus n ગુણ્યા n એટલે n નો વર્ગ, આમ થશે. ધ્યાન આપજો, પેલા n નો ગુણાકાર એકતાલીસ સાથે, પછી n નો ગુણાકાર n સાથે, બરાબર? હવે હું આ આખું પદ બરાબરની પેલી બાજુ લઈ જઈશ તો પ્લસ વાળો માઇનસ થઈ જશે, માઇનસ વાળો પ્લસ થઈ જશે, એટલે આવી રીતે થશે. n square minus છે ને બરાબરની પેલી બાજુ n square plus, એકતાલીસ પ્લસ છે, પેલી બાજુ ગયા તો માઇનસ, અને ચારસો તો ત્યાં હતા જ તે, પણ કેવા છે? પ્લસ, બરાબર? અહીંયાથી બધું જતું રહ્યું તો વધ્યું કઈ નહીં, તો શું વધે? ઝીરો. હવે આપણે n શોધવાનો હોવાથી હવે આપણે જોવાનું છે ચારસો ના એવા બે ભાગ પાડો કે જેનો સરવાળો બાદબાકી કરો તો એકતાલીસ આવે. તો હવે ધ્યાન આપો, પચીસ ગુણ્યા સોળ, પચીસ ગુણ્યા સોળ કરો તો જવાબ આવે ચારસો. આ બંનેનો સરવાળો કરો તો એકતાલીસ આવે, બરાબર? તો આમ આવશે, ધ્યાન આપો, n નો વર્ગ માઇનસ સોળ n minus પચીસ n. હવે ધ્યાન આપો, માઇનસ માઇનસ પ્લસ થવાના, પ્લસ એટલે સોળ પ્લસ પચીસ એટલે એકતાલીસ થઈ ગયા, પ્લસ ની નિશાની અહીંયા આવશે ચારસો બરાબર જીરો. હવે ચારસો ના અહીંયા કેમ તમે સર આવે સોળ ગુણ્યા પચીસ કેમ કર્યું, એ કઈ રીતનું? તો જો ધ્યાન આપો, ચારસો એટલે વીસ ગુણ્યા વીસ, બરાબર? ચારસો એટલે વીસ ગુણ્યા વીસ, વીસ પ્લસ વીસ કરો તો ચાલીસ થાય, મારે એકતાલીસ જોઈએ, બરાબર? તો હવે શું કરે ખબર, વીસ ના અવયવ પાડી દે, ચાર પંચા વીસ, ચાર પંચા વીસ, બરાબર? હવે જો પચું પચું પચીસ અને ચોકે ચોકે સોળ. હવે જો પચીસ ગુણ્યા સોળ કરો ને તો ચારસો આવે અને પચીસ પ્લસ સોળ કરો ને તો એકતાલીસ આવે. એટલે આપણે અહીંયાથી આવી રીતે અવયવ પાડી અને આપણે આ અવયવ સંખ્યા લઈ આવ્યા, બરાબર? હવે શું કરવાનું? તો કે બે બે ની જોડ બનાવવાની. બે બે ની જોડ બનાવી, ઓકે. પેલામાંથી સામાન્ય શું નીકળે? તો કે n, અંદર શું વધશે? તો કે n minus સોળ. બીજામાંથી સામાન્ય તો કે માઇનસ પચીસ સામાન્ય, તો અંદર શું વધશે? જે આ પદ જ વધવાનું, n minus સોળ બરાબર ઝીરો. હવે કોમન શું નીકળે? તો કે n minus સોળ કોમન નીકળે, સામાન્ય નીકળે, તો વધે શું? તો કે n minus પચીસ બરાબર ઝીરો. હવે જો n ની કિંમત મને મળશે, કઈ n ની કિંમત? તો કે n બરાબર સોળ અને n બરાબર પચીસ, બરાબર? એટલે મારી પાસે જે શ્રેણી છે ને એ શ્રેણીમાં કેટલા પદ હશે? કાં તો સોળ પદ હશે, કાં તો પચીસ પદ હશે. હવે આપણે નક્કી કરવાનું છે કે કયું પદ હશે, બરાબર? તો એ નક્કી કરવા માટે આપણે હવે આગળ વધીએ, ધ્યાન આપજો.
હવે ધ્યાન આપો, હવે મારે છે હું પેલા સોળ પદ મૂકીને જોઈશ, બરાબર, કે ઉપર કેટલા પદ આવે છે. ઉપર પ્રથમ પદ મારે છેલ્લું પદ જોઈએ તો ને સોળ નંબરનું પદ જોઈએ ને, બરાબર, પચીસ નંબરનું પદ જોઈએ. આ શું બતાવશે ખબર? કે સોળ નંબર નીચેની લાઈનથી આમનો ખડકતા ખડકતા જઈએ તો ઉપરની લાઈન એટલે કે સોળમી અથવા તો પચીસમી લાઈનમાં કેટલા લાકડા આવી આવશે એવું આપણે ચેક કરવાનું છે. તો પેલા હું એ સોળ માટે જોઈએ, એ સોળ બરાબર એ બરાબર કેટલા? તો કે વીસ પ્લસ એન બરાબર કેટલા? તો કે સોળ માઇનસ એક, ડી બરાબર માઇનસ એક. ધ્યાન આપજો, વીસ એમના એમ પ્લસ ની નિશાની, પંદર સોળ માંથી એક જાય એટલે કેટલા આવે? પંદર આવે, એને ગુણ્યા માઇનસ વન, પંદર એકા પંદર એટલે શું થશે? વીસ માઇનસ પંદર, બરાબર. તો એ સોળ બરાબર વીસ માંથી પાંચ જાય તો પંદર જાય તો પાંચ વધે. એનો મતલબ કે ઉપરની જો સોળ લાઈન હોય ને, થોડકલો કરતા જાઓ, આમ ખડકતા જાઓ લાકડા, બરાબર, ખડકતા ખડકતા જો સોળ નંબરની લાઈનમાં નીચેથી ઉપરની સોળ નંબરની લાઈનમાં પાંચ લાકડા આવે. એટલે આપણે જોઈએ તો ઉપરથી આમ લાઈન ગણવાનું કહીએ તો ઉપરની એક લાઈન, બે લાઈન, ત્રણ લાઈન, પણ આપણે ગોઠવેલા કેવી રીતે? નીચેથી વીસ, ઓગણીસ, અઢાર એવી રીતે ગોઠવેલા છે. તેમ ગોઠવતા ગોઠવતા છેલ્લે ઉપરની લાઈનમાં કેટલા લાકડા આવશે? પાંચ લાકડા આવશે, બરાબર. પણ સર એ તો હજી સોળ માટે, લાઈન પચીસ હોય તો તો આપણે ચલો પચીસ માટે પણ ચેક કરીએ, પચીસ માટે પોસિબલ છે કે નહીં. તો એ પચીસ બરાબર એ પચીસ બરાબર એ બરાબર કેટલા? તો કે વીસ પ્લસ ની નિશાની, એન બરાબર કેટલા? પચીસ માઇનસ એક ગુણ્યા માઇનસ એક, બરાબર. ચલો વીસ એમ ના એમ, બરાબર, પ્લસ ની નિશાની, પચીસ માંથી એક જાય તો ચોવીસ વધે, એને ગુણ્યા માઇનસ એક, ચોવીસ ગુણ્યા માઇનસ એક કરો તો વીસ માઇનસ ચોવીસ બરાબર એ પચીસ બરાબર કેટલા આવશે? માઇનસ ચાર. હવે તમે એમ કયો મને કે કોઈ લાકડાની સંખ્યા માઇનસમાં હોય કે અમારા ઘરે તો માઇનસમાં લાકડા છે, ઝીરો હોય કે લાકડા ન, આપણા ઘરે લાકડું ન હોય તો આપણે કહીએ અમારા ઘરે લાકડા નથી, એનો મતલબ કે એની સંખ્યા કેવી? ઝીરો. પણ કોઈ સંખ્યા માઇનસમાં હોતી નથી, કોઈ લાકડાની કે કોઈ માણસની કે એવી સંખ્યાઓ માઇનસમાં હોતી નથી, એટલે પચીસ વાળો આન્સર આવશે નહીં. તો આપણી માટે જવાબ શું આવશે કે આ હારમાં કેટલી હાર હશે? તો કે સોળ હાર હશે. કેટલી હાર હશે? સોળ હાર હશે. એમાંથી સૌથી ઉપરની હારમાં કેટલા લાકડા છે? તો કે પાંચ લાકડા હશે, બરાબર. તો આ રીતનો આપણે દાખલો ગણવાનો હોય. અહીંયા ઓગણીસ નંબરનો દાખલો પૂરો થાય છે, બરાબર. જો તમને ઓગણીસ નંબરનો દાખલો સરળતાથી સમજાઈ ગયો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આની પછી ચેપ્ટરનો છેલ્લો દાખલો છે વીસ નંબરનો, જોઈએ આપણે.
દાખલા નંબર વીસ ની અંદર શું કીધું કે એક બટેકાની રમત છે, બરાબર? એક બટેકા ઉપાડવાની હરીફમાં આરંભ બિંદુ પર એક ડોલ મૂકેલી છે, અહીં ડોલ મૂકેલી છે. હવે આખી રમત કઈ રીતની છે ને, જો તમે રકમ બહુ મોટી છે, તમને એમ થાય કે ઓહો કેવડી મોટી છે, બરાબર? ઘણાને તો આ રકમ એવડી આટલી મોટી રકમ પેપરમાં જોવે ને તો ડરી જાય કે આ દાખલો તો કેવડો મોટો રકમ છે, આ દાખલો તો આપણને આવડે જ નહીં, એવું જ ધારીને બેસી રહે. પણ હકીકતે આ રકમ સમજવાની છે, બાકી દાખલામાં કાંઈ નથી. હું આગળ દાખલો ગણીશ ને તમે કહેશો ઓ બાપરે, રકમ કરતા તો દાખલો નાનો છે, ગણતરીમાં રકમ કરતા દાખલો નાનો છે. શું કરે છે ખબર? ધ્યાન આપો. આરંભ બિંદુ છે, અહીંયા એક બાળક ઊભું રહે છે. હવે પેલું બટેકું છે ને ડોલથી પાંચ મીટર દૂર છે, પેલું બટાકું ડોલથી પાંચ મીટર દૂર છે, બરાબર? પછી બધા બટાકા વચ્ચે ત્રણ ત્રણ મીટરનું અંતર છે. પછી બધા બટાકા વચ્ચે કેટલા કેટલા મીટરનું અંતર છે? ત્રણ ત્રણ મીટરનું અંતર છે. એક બાળક અહીંયા ઊભું છે, અહીંયાથી દોડતું દોડતું આવે છે, પેલું બટાકું લે છે, પાછું લેવાઈ ગયું પછી પાછું દોડતું દોડતું જાય છે, પછી ડોલમાં નાખવાનું. એટલે પેલા બાળકે કેટલું અંતર કાપ્યું? પેલા અહીંયાથી અહીંયા બટાકા સુધી પાંચ આવ્યો ને પાછું બટાકાથી ડોલ સુધી જાય એટલે પાંચ, એટલે પાછું પાંચ ને પાંચ કેટલા થયા? દસ થયું. તો શ્રેણી બનાવવાની છે આપણે. સૌથી પહેલા શું બનાવવાનું છે? શ્રેણી. એટલે શ્રેણીમાં જોયો, ધ્યાન આપજો, શ્રેણીમાં પહેલું પદ કેટલું આવશે? દસ મીટરનું, બરાબર? પેલું પદ દસ મીટરનું આવે છે. હવે સાંભળજો, હવે પાછું બાળક અહીંયા પહોંચી ગયું. હવે પાછું પેલા તો પાંચ કાપશે ને પછી ઉપરનું વધારાનું ત્રણ, એટલે પાંચ ને ત્રણ આઠ, ત્યારે બીજા બટાકા પાસે પહોંચવાના, બરાબર? અને પછી પાછું આઠ આવ્યા અને આઠ ગયા, એટલે આઠ ને આઠ સોળ થઈ ગયા. એટલે બીજું પદ કેટલું બનશે? તો કે સોળ મીટરનું, બરાબર? હવે ત્રીજા બટાકાએ પહોંચવા માટે જો આઠ તો કપાણું અને ઉપરથી પાછું ત્રણ મીટર ઉમેરાનું, એટલે આઠ ને ત્રણ કેટલા થાય? અગિયાર. એટલે અગિયાર આવે અને અગિયાર જાય, એટલે ટોટલ કેટલા મીટર થયું? બાવીસ મીટર થયું. આવી રીતે મારે કેટલા બટાકા ઉપાડવાના છે ખબર? દસ બટાકા લેવાના છે. કેટલા બટાકા લેવાના છે? દસ બટાકા, બરાબર? પણ હવે તમને અહીંયા ખ્યાલ આવી ગયો કે બે પદમાં જો કેટલા કેટલાનો તફાવત, પેલા દસ મીટર પછી સોળ મીટર, એટલે છ નો તફાવત આવ્યો. સોળ માંથી બાવીસ થયા, પાછો છ નો આવ્યો. એનો મતલબ એમ કે આ શ્રેણી સમાંતર ચાલે. સમાંતર શ્રેણી હોય એટલે સામાન્ય તફાવત કેવો હોય? સરખો હોય, બરાબર? ચાલો ધ્યાન આપજો. હવે એ બરાબર તમારી પાસે છે કેટલા છે? તો કે દસ મીટર, દસ, બરાબર? ડી બરાબર પણ છે. ડી બરાબર એટલે બીજા પદમાંથી પેલું પદ, બે પદ વચ્ચેનો તફાવત, સોળ માંથી દસ જાય એટલે છ. ડી પણ છે. એન પણ છે. એન બરાબર કેટલા છે? તો કે દસ બટાકા. આવા કેટલા બટાકા છે? દસ બટાકા. અને તમારે શોધવાનું છે કુલ અંતર શોધવાનું છે. કુલ અંતર એટલે એસ ટેન શોધવાનો છે. શું શોધવાનું છે? એસ ટેન બરાબર કેટલા, આ શોધવાનું છે. તો એસ ટેન નું સૂત્ર મૂકું. એસ ટેન બરાબર જો N by two, કૌંસમાં two a plus n minus one ગુણ્યા ડી બરાબર. મારી પાસે બધું જ છે. n બરાબર કેટલા? તો કે દસ, દસ ભાગ્યા બે બરાબર બે કૌંસમાં a બરાબર કેટલા છે? તો કે દસ બરાબર પ્લસ n, n એટલે કેટલા? તો કે દસ માઇનસ એક, d બરાબર કેટલા? તો કે છ બરાબર. ચાલો સાદુરૂપ આપો, દસ ભાગ્યા બે કરો એટલે પાંચ આવશે, દસ દુ વીસ પ્લસ દસ માંથી એક જાય એટલે નવ, નવ ગુણ્યા છ બરાબર. એટલે ધ્યાન આપજો, પાંચ કૌંસમાં વીસ પ્લસ છ નવા ચોપન, એટલે ધ્યાન આપજો પાંચ ગુણ્યા વીસ ને ચોપન કેટલા થાય? તો કે ચુમ્મોતેર બરાબર. તો આનો ગુણાકાર કરો, ચાર પંચા વીસ, વીસ ની શૂન્ય વધી પેઢી બે, સાત પંચા પાંત્રીસ, પાંત્રીસ ને બે કેટલા થાય? તો કે સાડત્રીસ બરાબર મીટર. પેલાથી તો આપણે જવાબ એમાં છે મીટરમાં. એનો મતલબ એમ કે દસ બટાકા લેવા જાય ને આવે, લઈ જાય ને આવે, બરાબર. આવી રીતે અહીંયા મૂકી, અહીંયા લીધું, પાછું મૂકવા જવા, પાછું બીજું લેવા આવવાનું, પાછું મૂકવા જવા, ત્રીજું લેવા આવવાનું, પાછું મૂકવા જવાનું, એવી રીતે આખી રમત પૂરી થાય ને ત્યાં સુધીમાં એક બાળક છે કેટલા મીટર અંતર કાપે? ત્રણસો ને સિત્તેર મીટરનું અંતર કાપે. બસ આપણે આ રકમમાંથી આટલો એવો દાખલો કરવાનો હતો. એટલે હકીકત હતું શું, દાખલામાં કઈ નહોતું. આવા દાખલા તો આપણે શરૂઆતથી જ ગણતા આવીએ છીએ, આમાં દાખલામાં આપણે કઈ નવું નથી. દાખલો હકીકતે રકમ હતી, રકમ ઉપરથી સમજવાનું હતું, એના ઉપરથી આપણે શ્રેણી બનાવવાની હતી અને શું પૂછેલું છે ને એ આપણે એપ્લાય કરવાનું હતું બરાબર. તો આજે આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ પણ પૂરું થાય છે અને ધોરણ દસ નું ગણિત એટલે પાંચ નંબરનું ચેપ્ટર છે સમાંતર શ્રેણી આજે પૂર્ણ કરીએ છીએ. જો તમને આજ સુધી જેટલા પણ સ્વાધ્યાયના ઉદાહરણના દાખલા ગણાવ્યા જો તમને સરળતાથી સમજાણા હોય બરાબર, તો ચોક્કસપણે તમારા ફ્રેન્ડ લોકોને વિડીયો શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફરી પાછા મળીએ. વંદે માતરમ.